વિધાનસભા તરફથી આ વર્ષે પણ એમએલએ ક્રિકેટ મેચનું આયોજન. ધારાસભ્યોની ક્રિકેટ ટુર્નામેન્ટના નિયમમાં ફેરફાર કરાયો. આ વર્ષે માત્ર ધારાસભ્યો ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લઈ શકશે. વિધાનસભાના અધિકારી, કર્મચારી, પત્રકારો ભાગ નહીં લઈ શકે. ક્રિકેટ ટુર્નામેન્ટના ખર્ચમાં પણ કાપ મૂકવામાં આવશે. ટુર્નામેન્ટમાં રમવા ઈચ્છતા ધારાસભ્યના નામ મંગાવવામાં આવ્યા છે. તો નિયમોમાં ફેરફાર અવશ્ય કરવામાં આવ્યો છે. આ વર્ષે માત્ર ધારાસભ્યો જ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લઈ શકશે. વિધાનસભાના અધિકારીઓ, કર્મચારી અને પત્રકારો આ ટુર્નામેન્ટમાં ભાગ નહીં લઈ શકે. જો કે એ ધારાસભ્યના નામ મંગાવવામાં આવ્યા છે જેઓ ક્રિકેટ રમવા ઈચ્છતા હોય અને આ ટુર્નામેન્ટમાં ભાગ લેવા માંગતા હોય. ખર્ચમાં પણ કાપ મૂકવામાં આવશે તેવી જાણકારી અમને પ્રાપ્ત થઈ છે. વિધાનસભા તરફથી આ વર્ષે પણ ધારાસભ્ય ક્રિકેટ મેચનું આયોજન, જેમાં તમામ ધારાસભ્યો ભાગ લેશે. જેમને પણ ક્રિકેટ પ્રત્યે રસ છે તેઓ ભાગ લેવાના છે.